કોંગ્રેસ કાર્યાલય ખાતે મરહુમ અહેમદ પટેલની પંચોતેરમી જન્મ જ્યંતી નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ. ભરૂચનું રાષ્ટ્રીય ફલક પર પ્રતિનિધિત્વ કરતા અને કોંગ્રેસ અધ્યક્ષા સોનિયા ગાંધીના બે હજાર એકમી બે હજાર સત્તર સુધી રાજકીય સચિવ રહેલા રાજ્યસભાના સાંસદ મરહુમ અહેમદભાઈ પટેલના પંચોતેરમાં જન્મ દિવસની જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને તેઓને યાદ કરવામાં આવ્યા હતા. મરહુમ અહેમદ પટેલની પંચોતેરમી જન્મ જયંતી નિમિત્તે ઉપસ્થિત મરહુમ અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ, ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્ર સિંહ રણા સહિત આગેવાનોના હસ્તે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, સાથે ભરૂચ શહેરમાં વિવિધ જનહિતના સ્વાસ્થ્યલક્ષી સેવાકાર્યના કાર્યક્રમો થકી તેઓને યાદ કરવામાં આવ્યા હતા.
ગુજરાતના પનોતા પુત્ર, જેના હૈયે અમારા સૌનું હિત સમાયેલું હતું એવા પટેલ સાહેબ જ્યારે આપણી વચ્ચે નથી, આજે એમની જન્મ જયંતિ છે પંચોતેરમી, જેના ઘેર કોઈ ભેદભાવ નહોતો, ઊંચ નીચ કોઈ પણ પાર્ટીનો માણસ જઈ શકે, કોઈ પણ કાર્યકર એમને મળી શકે, આટલા મોટા નેતા હોવા છતાં પણ બધા લોકો એમને મળી શકે અને જેના હૈયે સમગ્ર લોકોનું હિત સમાયેલું હતું એવા આપણી વચ્ચે આજે નથી. એમના માટે શબ્દો નથી અમારી પાસે. એવા દિગ્ગજ નેતા પટેલ સાહેબની આજે જન્મ જયંતિ નિમિત્તે એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે.
आज अ, मेरे पिताजी अहमद पटेल जी की पचहत्तरवीं जन्म जयंती पर आ, हम सब मौजूद हैं कांग्रेस पार्टी कार्यालय पर उनको श्रद्धांजलि देने के लिए। और जैसा कि आप जानते थे कि भरूच क्षेत्र उनके दिल के बहुत करीब रहा है, तो उनकी याद में आज जो एक दूरदर्शी सोच थी उनकी स्वास्थ्य को लेकर इस क्षेत्र के लोगों के लिए, तो हमने सरदार पटेल अस्पताल में कुछ निःशुल्क कैंप का आयोजन किया है, स्वास्थ्य कैंप का आयोजन किया है, जिससे यहाँ के लोगों को फ़ायदा मिल सके। तो एक बहुत ही जैसे लो प्रोफाइल इंसान थे और जो चाहते थे, जो सोच थी उनकी, उसी सोच को लेकर हमने आज उनकी जन्मदिन को मनाने का फ़ैसला किया।